તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે હાલ એમ કહેવાય છે કે ખૂબ જ એટલે ખૂબ જ તાપમાન વધી રહ્યું છે દોસ્તો. ત્યારે હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ઘણા બધા વીડિયો પણ તમે જોયા હશે, ગમે તે લોકો કામ કરતા હોય છે તો પણ અટક આવી જતી હોય છે અને ઘણા બધા લોકો એમ કહેવાય છે કે ડીજેમાં ડાન્સ પણ કરતા હોય છે ત્યારે પણ અટક આવી જતી હોય છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ દાદાનું સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ દાદા ધૂણી રહ્યા હતા અને અટક આવી ગઈ છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આની પહેલાં પણ એક ભુવાની અટક આવી ગઈ હતી અને એમ મૃત્યુ પામ્યા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ દાદાની ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમ કહેવાય છે કે આ દાદા ધૂણી રહ્યા હતા, અચાનક ઢગલો થઈ ગયા હતા દોસ્તો. તમે જોઈ શકો છો, જે પહેલી ક્લિપ તમે જોઈ છે, આખી એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. આ દાદા અચાનક એમ કહેવાય છે કે અટક આવી ગઈ છે અને મૃત્યુ પામ્યા છે દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળે, તબ તક જય હિન્દ.